હંસલો રે, ઓ ચિંતા તો ઉડી જશે.
તો આ સંસારમાં કાયા અને માયા બેનો વિશ્વાસ નહીં કરવાનો. કેમ? માયા વળગે એટલે સુખદેવજી બહાર નથી આવતા. આ સંસારમાં માયા કોઈને છોડતી નથી. સુખદેવજીને કીધું કે હું આપની માયા નહીં વળગવા દઉં, તમે બહાર આવો. સોળ વર્ષ પછી સુખદેવજી આવે છે માના ગર્ભમાંથી. વ્યાસજીએ વિચાર કર્યો કે જનોય આપી દઉં. જો આ માયા, જો વ્યાસજીને હજી તો જન્મ થયો એટલે એવો વિચાર આવ્યો કે હું જનોય આપી દઉં. યમ પ્રવજંતમ અનુપેતમ પેત કૃત્યમ દ્વૈપાયન વિરહ કાતરાજુ. સુખદેવજી દોડે છે સાહેબ. યમ પ્રવજંત મનુપેતમ પેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર. એ પુત્ર, એ પુત્ર, ઊભો રે, ઊભો રે. આગળ સુખદેવજી અને પાછળ વ્યાસ દોડે. વચ્ચે છે ને એક નદી આવે છે, સ્ત્રીઓ સ્નાન કરતી હોય, સુખદેવજી પસાર થઈ જાય. સુખદેવજીની ઉંમર છે સોળ વર્ષની. અને આપણે કહેવત છે કે બારે બુદ્ધિ અને હોળે હાન. સોળ વર્ષનો દીકરો યુવાન થઈ ગયો હોય, સુખદેવજી ત્યાંથી પસાર થાય નદીમાંથી, નદીની બાજુમાંથી, અને સ્ત્રીઓ સ્નાન કરતી હોય છે. એ જ અવસ્થામાં એ સ્નાન કરે છે, પણ બરોબર વ્યાસ નીકળે એટલે એ સ્ત્રીઓ કપડાં પહેરી લે છે. બહુ સરસ કથા છે. અને એનું કારણ શું? વ્યાસજી તો જ્ઞાની છે, એટલે જ્ઞાનીને છે ને આવો બધો મનમાં અભિમાન બહુ હોય. એટલે સ્ત્રીઓને બોલાવીને પૂછ્યું કે મારો દીકરો સોળ વર્ષનો હમણાં જ ગયો, તમારી પાસેથી પસાર થઈને ગયો, યુવાન દીકરો મારો, અને મારે તો સાઠ વર્ષ થયા, તો એમને જોઈને તમને કોઈ ખ્યાલ ના આવ્યો અને મને જોઈને તમે કપડાં પહેરી લીધા? ત્યારે સ્ત્રીઓ બહુ સરસ જવાબ આપે, તમારા દીકરાને કોણ સ્ત્રી કોણ પુરુષ ખ્યાલ પણ નથી સાહેબ. અને જેને સ્ત્રી અને પુરુષનું ખ્યાલ ન હોય ને એને સુખદેવજી કહેવાય સાહેબ. ખબર નથી હોતી, ભાન નથી રહેતી તમે ક્યાં છો. એટલે યમ પ્રવજંત મનુપેતમ પેત. સુખદેવજી દોડતા દોડતા એ જંગલમાં ગયા છે.
બને છે એવું સુતનામના પુરાણીને શૌનકજી પ્રશ્ન કરે કે મહારાજ, હું તમને એક પ્રશ્ન કરું કે મને વ્યાસની એક કથા કહો, વ્યાસ કોણ હતા? ત્યારે કથા કરતા કરતા સુતનામના પુરાણી કહે કે દ્વાપર યુગનો સમાપ્તિનો સમય હતો. મહર્ષિ પરાશર અને સત્યવતીનું બાળક એટલે વ્યાસ છે. જો વ્યાસ છે એ જ્ઞાની છે, એટલે બધું એમણે કળયુગનું દર્શન કર્યું. મેં ગઈકાલે આપણે એક વાત થઈ કે નારી બીબસ નર સકલ ગોસાઈ, એ એ આજે લખ્યું ને વ્યાસજીએ પહેલા બધી જ વસ્તુનું દર્શન કરાવ્યું છે, પણ એટલું લખવા છતાંય અશાંત છે. અઢાર પુરાણ, છ શાસ્ત્ર, ચાર વેદ, ઘણું બધું જ જેણે લખ્યું, છતાં એમનું મન અશાંતિમાં જીવે છે. કથા બહુ સારી છે. જો જે જ્ઞાની છે, પણ જ્ઞાની હોય ને આવું બધું જ્ઞાન હોય, આમ કરાય આમ ન કરાય. ઉદ્ધવજી પણ જ્ઞાની છે. ઉદ્ધવજી જ્યારે ગોકુળમાં આવે ને ગોપીને કહે તમારા કૃષ્ણ તો મજા કરે અને તમારા કૃષ્ણે તમને બહુ યાદ આપીને, ત્યારે એક ગોપી વચ્ચેથી બોલે છે કે ઉદ્ધવજી બસ કરો આ વાત, તમે તમારા કૃષ્ણ મથુરામાં ને ગોકુળમાં છે. કેમ? હું કાલે પાણી ભરવા જતી હતી, પાણી હતું ને ઘરમાં, મારી સાસુએ મને સાંજના સમયે પાણી ભરવા મોકલી હતી. સાંજના સમયે તો કોણ મોકલે પાણી ભરવા? એટલે હું જ્યારે પાણી ભરવા ગઈ ને ત્યારે મેં સંધ્યાનો સમય થયો અને પાણી ભરી કૂવામાંથી ચારે બાજુ જોયું એટલે સંધ્યા થઈ ગઈ, અંધારું થઈ ગયેલું. ચારે બાજુ જોયું, મને ચિંતા થવા લાગી અને હજી હું પાછળથી ભરીને જોઉં ને ત્યાં કૃષ્ણ આવીને મને બેડું ચડાવ્યું છે. ઉદ્ધવજી તમે ખોટા છો. એટલે ઉદ્ધવજી તમે જે જ્ઞાનની વાત કરો એ તદ્દન ખોટી છે. અહીંયા જ્ઞાન નહીં ચાલે ગોકુળમાં. વ્યાસજી એ જ્ઞાની છે સાહેબ.